હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને મોજમાં જશો, કારણ કે વિશ્વના વિડીયો જોતા મોજમાં જ હોય છે. અને મિત્રો, આજના મારા નવા વ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. તો આજે હું શું ઘરે, આજે ક્યાંય ગયો નથી. તો આ છે મારું ઘર. ચલો આપણે ઘરની અંદર જઈએ, બન્યા રહો વિડીયોમાં. જો છે ને, આજે ક્યાંય જવાનો મેળ આવ્યો નહીં, અંધારું અંધારું થઈ ગયું. હવે લાટ કરો. જો જો મિત્રો, કેવું આ છે હોલ મારું, આ છે મંદિર ભગવાનનું. જો આ લાઈટો નાખી છે, હજુ પ્લાસ્ટર બાકી છે, હજુ પ્લાસ્ટર માર્યું નથી. આ છે મારો બેડરૂમ, દેખાય છે કેવો સરસ મજાનો. એકચ્યુઅલી બે સીટી છે. તો આ બંધ કરી દો ફટાફટ. જો આ જતી રહી, આ ઉડી ગઈ, એટલે બે ચાલુ છે. આ છે મારું ઘર, કેવું છે સરસ મજાનું. અને અહીંયા છે કે રસોડાનો સામાન. આ છે જો કેવું સરસ મજાનું છે. આ હોલ છે. ધાબા ઉપર જઈને તમે મારા ઘરનો વ્યૂ બતાવો, એટલે કે બધો સોરાનો બધો તમને વ્યૂ બતાવો. જો જો આ છે મારું ધાબો, અમારા ઘરનું ધાબો. એકચ્યુઅલી આવું આપને યાર ઓછું આવડે, પણ અઠ્ઠે ગઠ્ઠે બનાવી નાખી. કેવું લાગે છે, એકદમ ટીપટોપ લાગે. જો બહારથી જોવો શકો. આ છે મારી મોજડી, ખેતરની સ્પેશિયલ. જો સરસ મજાનું, જો ગુડ મોર્નિંગ થઈ ગયું. ટાવરનો થાંભલો આવી ગયો. આ તો દેશી જુગાડ કર્યો છે ઢોર માટે. અને જો અમારું મકાન કેવું દેખાય, જો સરસ મજાનું. તો વિડીયોમાં બન્યા રહીજો, બહુ મજા આવશે. આ બે છે અમારા લટકા. એકચ્યુઅલી જો તુલસીમાનો કેરો છે, અહીંયા પૂજા કરું છું. જો ચાલો જઈએ હવે અંદર. જો, આ રામદેવ પીરનું મંદિર છે ને, કૃષ્ણ ભગવાનને કે આ મંદિર છે મસ્ત મજાનું. અહીંયા દિવાલ લેવાની, દિવાલ નહીં લેતા પણ એકચ્યુઅલી અત્યારે તો પડદો રાખીએ, કારણ કે કાંઈક એવું હોય એટલે વાંકી દઈએ. જો સરસ મજાનું છે ને. જો આ છે મારા ઘરનો રિવ્યુ, આ છે મારો બેડરૂમ. જો પ્લાસ્ટર ટાઈસુ બાઈસુ મારવાની બાકી, ટાઈસુ મારશો પછી કમ્પ્લીટ દેખાશે. કેવું મસ્તનું દેખાય છે, દેખાય છે. જો તમને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો જલ્દી. એક નવા નવા વિડીયો આપણે આવતા રહેશે, કારણ કે આજે હું ખેતર ગયો નથી, આજે ઘરે છું. હમણાં થોડી વાર પછી ખેતર જવાનું, એટલે આજ તો કંઈ હતું નહીં. જે મારા પપ્પાના ચશ્મા પહેરી કેવો લાગુ છું? પહેરી ગયો. અરે અરે, આ તો બિલાડા જેવું લાગે. મોટું નાનું ચશ્મા મોટા એવું થઈ ગયું. રહેવા દો, કોકને એમ લાગે કે આને હવે ચશ્મા આવી ગયા એવું થાય, એટલે કેન્સલ કરી નાખ્યું. તો હા જો અહીંયા ડેલો બેલો મેકાવાના પૈસા પતી ગયા એટલે પછી રહેવા દો. અહીંથી સીધું બહાર જ જતું રહીશું. આ તરફ સામે દૂધની ડેરી છે, જો આ રહીએ આ બાજુ સામે છે. અને હાથીજી મહારાજનું મંદિર બને છે. તો ઘર છે મારું, my house. Bhathiji મહારાજનું મંદિર બતાવું તમે, બન્યા રહો વિડીયો. જો મારા ધાબા ઉપરથી કેવો મસ્ત સરસ મજાનો વ્યૂ આવે છે. જો આ સામે ભાથીજી મહારાજનું મંદિર બને છે હજુ નવું. આ છે મારું ધાબુ, આ છે ગામ આખું. જો તો ઉપર તો બહુ જ પવન આવે છે, મારું માથું વિખાઈ ગયું, પવન જ ફૂલ છે. તો નીચે આવતો રહ્યો કારણ કે ઠંડો ઠંડો પવન લાગે. આ છે મારું બાથરૂમ, અંદર માછલીઓ કૂદી ગયો મારે. જો તો એને વાંકી દો.
આ છે બીજું બાથરૂમ. બેઠો અહીંયા બેઠો હતો. તો આ તો મારું ઘર કેવું બધા, અને હજુ આના અમુક અમુક કરશું એટલે પછી એક વીડિયો બનાવીશ, કારણ કે હજુ તો અડધું કામ બાકી છે એકચ્યુઅલી. આમ એવું આ કમ્પ્લીટ થઈ જાય પછી તમને એનો વીડિયો હું બતાવીશ. તો ચેનલમાં બન્યા રહીજો. અને હા, વિડીયોમાં આટલું જ હતું. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બન્યા રહેજો ચેનલની અંદર ઢીલા, અને સપોર્ટ કરજો યાર. તમે સપોર્ટ નથી કરતા, સપોર્ટ કરજો તો હું જલ્દીથી આગળ વધું. આની ટાઈચું બાઈચું કમ્પ્લીટ લાગી જાય પછી હું તમને વ્યૂ બતાવીશ. ત્યાં સુધી બધાને બાય બાય.